દેવી. આ તકલીફ એ છે કે માયાને આપણે રાણી બનાવી દઈએ છીએ. આ વાતમાં સાર સર્વસ્વ આવી જાય છે. તમે સંસારને રાણી ગણો છો કે સંસારને ભગવાનના સ્વરૂપને એક દાસી ગણો છો? જો તમે ભગવાનને દાસી છે એમ ગણશો તો તમે એમાં લપેટાશો નહીં. દાસીને દાસી જેટલું જ માન આપશો, રાણી જેટલું માન નહીં આપો. આપણે તો મહારાણી જેટલું માન આપીએ છીએ. તકલીફ એ છે. સિસ્ટર નિવેદિતા એક અહીંયા હિન્દુસ્તાનમાં આવ્યા ત્યારે એકવાર વિવેકાનંદને પૂછ્યું કે અમારી ને તમારી સંસ્કૃતિ વચ્ચે શું તફાવત છે? ત્યારે વિવેકાનંદે એને કહ્યું કે તમારે ત્યાં કોઈ બાઈ પરણે એટલે એનું માન વધી જાય છે, અને અમારે ત્યાં કોઈ બાઈ માં થાય ત્યારે જ માન વધે છે, તે પહેલાનું માન ન વધે. કારણ કે એક ભોગભૂમિ છે અને એક ત્યાગ ભૂમિ છે. માતા થાય પછી ત્યાગ જ કરવો પડે. આ અમારો દેશ અને તમારો દેશ, અમારી સંસ્કૃતિ તમારી સંસ્કૃતિ, એની વચ્ચે કોઈ તફાવત હોય તો આ તફાવત છે, એવું એમણે પેલા ભગીની નિવેદિતાને એકવાર કહેલું. જૂના ધર્મમાં તો હતું જ, સો વર્ષ જીવો એમ માગતા હતા. શતમ જીવ શરદઃ કે બધું, પણ કેવી રીતે તેન ત્યક્તેન ભુંજીથા. જીવવું તો છે જ, પણ આ બધાના ઉપર રાગ માલિકીનો રાગા સિવાય જીવવું છે. અને પરમહંસદેવનું જે બીજું પ્રદાન છે તે પ્રદાન એ છે કે આ સંસારની અંદર કોઈ એક જ રાજમાર્ગ છે એ જાતનો મતાગ્રહ ન રાખવો. નાન્ય પંથા એ બોલવું અયોગ્ય છે. ઘણા બધા માર્ગો છે ટેકરી ઉપર ચડવાના. આ તમારો એક જ કેડી છે અને બાકીની બધું ચારે બાજુ કોઈ રસ્તા જ નથી એવું ન માનવું. મોટા ભાગના ઝઘડાઓ જ શબ્દથી થાય છે. ડિક્શનરીમાંથી જ નીકળી જાય ને તો ઘણા ઝઘડા અટકી જાય. મારા જ ગુરુ, મારો જ ધર્મ, મારો જ વાદ, મારી જ ધારાસભા, મારો જ વેપાર, મારો જ છોકરો, જ કાઢો તો ઘણી તકલીફ નીકળી જાય.
આને હું એક સમગ્ર સંસારમાં નવજાગરણનું નિમિત્ત ગણું છું, કારણ કે આખી દુનિયામાં પરિસ્થિતિ બધે સરખી નથી. અરબસ્તાનમાં આપણા જેટલું પાણી નથી તો ત્યાં જરાક પાણીથી હાથ ધોવો ને વજુ કરો એટલે ચાલે, નાહવાનું નહીં. અને આપણે ગંગા કાંઠે રહેતા હોય તો ત્રણ વાર નાહીએ, એમાં શું વાંધો? નહીં, નાહવું જ ના જોઈએ. ઓલા એમ કે મારવાડમાં ન નાહવું હોય તો સારું, સાચું, પણ નર્મદા કાંઠે ન નાહવું એવું તમે સારું કહો છો. તેમ નર્મદા કાંઠાવાળા અરબસ્તાનમાં જાય તો ત્યાંય કે ત્રણ વાર નહીં નાહો ત્યાં સુધી તમે ધાર્મિક માણસ ન ગણાવો, સવાર બપોર સાંજ નાહવું જોઈએ. અરે ભાઈ, આવું તો ન હોય. દુનિયામાં કક્ષા ભેદ છે, પરિસ્થિતિ ભેદ છે, ઘણું બધું છે ભાઈ. તો દરેકને એની શક્તિ મુજબ ચાલવા દો ને. પરમહંસદેવ બધી સાધનાઓ ઘણા ઘણી ઘણી મોટા ભાગની સાધનાઓ એમણે કરી હતી, અને એ પછી એ અનુમાન એ જાતના સિદ્ધાંત ઉપર આવ્યા હતા, અનુમાન નહીં પણ સિદ્ધાંત ઉપર આવ્યા હતા કે બધી સાધનાઓ છે એ આખરે ભગવાન પાસે લઈ જાય છે, જો આપણે સાચી દાનતથી કરીએ તો. એને એમણે સર્વધર્મ સમભાવ જેવું નામ આપ્યું. ભલે વસ્તુ તો એ સર્વધર્મ સમભાવ નથી, અનેક વિચારોને સમભાવથી જોવા તે છે. આ દુનિયામાં જે બધી વાદોની અથડામણો છે, વિચારોની અથડામણો છે, અને અથડામણો એવી છે કે જરાક ભૂલ થાય તો આખું જગત સળગી જાય. આજે તો આપણે એ જગ્યાએ આવીને ઉભા છીએ કે ભૂલ કરવી એક મહાન જોખમ છે. પહેલાના જેવું નથી કે ભૂલ કરે ઠીક, બહુ બે હજાર બે ચાર જણના માથા ઉડી ગયા, પણ આ તો હમણાં કાલે મેં વાંચ્યું પંચોતેર પંચોતેર કરોડ માણા મરી જાય એક વાર જો એસોલ્ટ સામસામા થાય તો એટમ બોમ્બનો. તમારે એ કહેવું છે કે આ આ વખતે કઈ વસ્તુ તમને મદદગાર થાય એમ છે. તમે પણ સાચા હોઈ શકો છો, તમારી પરિસ્થિતિમાં એ સાચું પણ હોય. મારી પરિસ્થિતિમાં મને આ સાચું લાગે છે. ચાલો ને, તમે તમારી રીતે ચાલો, હું મારી રીતે ચાલીએ. હું તમારા ઉપર દબાણ ના કરું, તમે મારા ઉપર દબાણ ના કરો. પછી આપણે મળશું ક્યાં? ક્યાંક ભેગા થશું ત્યારે આપણે આપણી ડાયરી તપાસશું કે શું થયું, શું ન થયું. તો આટલા સમૃદ્ધ જગતમાં ગરીબાઈ શું કામ રહે? આટલા સમૃદ્ધ જગતમાં શું કામ આટલું અનારોગ્ય રહે? આટલા સમૃદ્ધ જગતમાં કેવી રીતે નિરક્ષરતા રહે? એ રહે છે તેનું કારણ પરમહંસદેવની વાત આપણે કોઈને ગળે ઉતરાવી શકતા નથી બધાને કે ભાઈ એ સાધના હોઈ શકે છે.
એ ભક્તિ માર્ગની વાત કરતા હોય કોઈ એક વિદ્યા, એનો શિષ્ય જે ભક્તિમાં વલણ ધરાવતો હોય ત્યારે જ્ઞાનમાં વલણ ધરાવતા હોય ને બોલાવવા નહીં, બોલાવે ને આવ્યો જ કે હમણાં વયો જાય પછી આવજે. જ્ઞાન માર્ગી સાથે વાત કરતા હોય ત્યારે ભક્તિવાળાને ન બોલાવે, કર્મ માર્ગી સાથે વાત કરતા હોય તો ઓલા બેન નો બોલાવે. એ તારો એ રસ્તો નથી, તારા રસ્તે તું હાલને, બધા પછી ભેગા થઈ જશો. જો પહોંચેશો એક મતલબ બીજ કઈ બહાર હવા ઉપર જશો ત્યારે બધા ભેગા થઈ જશો. તો કેવી રીતે આ ચીજ આજે દુનિયામાં ન કરીએ તો આપણી દુનિયા ટકે કેવી રીતે? આ વાત એ એક જગતનો સંદેશો છે, જગત આખાને આપવાનો આ સંદેશો છે. પણ એ નથી કારણે ઉતરતું. હું ડેનમાર્કમાં ગયો હતો અને એક શાળામાં અમે રહ્યા દસ બાર દિવસ. તો પછી નીકળવાનો વખત થયો એટલે ત્યાંનો પ્રિન્સિપાલ મને કહે કે મિસ્ટર પંચોલી, મને બહુ દુઃખ થાય છે કે આપણે મળી શકશું નહીં. મેં કીધું વાત સાચી જ છે ને, આ પાંચ હજાર માઇલ સાત હજાર માઇલ અમે કેવી રીતે ફરી વાર આવીએ, નહીં મળી શકીએ એનું મને પણ દુઃખ છે. I don't mean it. હું ત્યારે I mean it, we will not be able to meet even in heaven. આમ બોમ્બ ફૂટ્યો. મેં કહ્યું એમ કેમ માનો છો? તો કે લો એમ કેમ નથી માનતા? જુઓ, અમે ખ્રિસ્તીઓ છે એનું તો બધા પાપ ઈસુ ખ્રિસ્તે લઈ લીધા છે. એ ક્રૂસ ઉપર ચડ્યો એટલા જ માટે કે આપણા પાપ એને લીધા એટલે એને ક્રૂસ પર ચડવું પડ્યું, એને તો કઈ જ નહોતા. એટલે અમે પાપ કરીએ ને તો પણ અમે સ્વર્ગમાં તો દાખલ થવાના જ, અમને વાંધો નહીં આવે. હવે તમારા લોકોને તો આવું કઈ છે જ નહીં, એટલે તમારે તો પાપના ફળ ભોગવવા પડશે અને સ્વર્ગમાં આપણે ભેગા નહીં થઈએ. એ એમએસસી થયેલો હતો, સાયન્સનો માણસ હતો. સાયન્સના માણસો બુદ્ધુ હોઈ શકે છે. તો પેલા માણસે કહ્યું કે સાહેબ, મેં કીધું ભાઈ હું તો એવું નથી માનતો, હું તો એવું માનું છું કે મારા કર્મ હારા હશે તો મને સ્વર્ગમાં દાખલ થવા જ દેશે, અને મારા કર્મ હારા નહીં હોય અને તમારા નહીં હોય તો એમાં ઈસુનું નહીં હાલે કોઈનું નહીં. No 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 no. હવે હું એમ કહું છું કે આવા મતાગ્રહી માણસો જગતમાં હોય ત્યાં સુધી કેમ ઝઘડો ન થાય? આને ભણતર સાથે સંબંધ નથી. હા, એ તો ભણેલો હતો, એમએસસી થયેલો હતો. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે, નાયમ આત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતેન એષામ વૃણીષ્વામ તેને લભ્ય તસ્ય આત્મા વિવૃણતે તનસ્વા. કોઈ વિદ્યાથી આત્માનું દર્શન થતું નથી, પ્રવચનથી થતું જ નથી. પણ તે છતાં પણ રામકૃષ્ણ અભણ હતા અને એને આ બધી પ્રાપ્તિ થઈ. એ પ્રાપ્તિ જૂના પુસ્તકોમાં હતી, નહોતી એમ નહીં, કારણ કે વારે વારે કહેતા મને આવો અનુભવ થાય છે, એનું કઈ શાસ્ત્રમાં મેળ પડે છે? તમે જરા જોઈ લો ને કે શાસ્ત્રમાં શું કીધું છે સમાધિ વિશે, નિર્વિકલ્પ વિશે, સવિકલ્પ વિશે, આવા વિશે, તેવા વિશે, જેટલા અનુભવો થાય તે કહે. તો સમજવાનું એ છે, શાસ્ત્રો તો પરમહંસદેવ થયા તે પહેલા પણ હતા જ. બર્લિનમાં હશે ને બધી લાઇબ્રેરીમાં હશે ને આપણે ત્યાં હતા, પણ આપણું કઈ ઉપજ્યું નહોતું, કઈ ફેરફાર થયો નહોતો. એ જીવનથી થાય. એમણે જીવનમાં એ આચરણ કરી બતાવ્યું. ધન તેનો મોહ ન હોવો જોઈએ એમ તો બધા લખતા હતા, પણ મોહ જીવનમાં ન હોવો જોઈએ એને કરી બતાવ્યું. સ્વસ્ત્રી સાથે પણ બ્રહ્મચર્ય પાળી શકાય છે એવા દાખલાઓ પહેલા જૂના શાસ્ત્રોમાં નહોતા, એવું નહોતું, પણ આમણે કરી બતાવ્યું. બાકીના બધા તો શાસ્ત્રો ભણાવતા હતા, કોઈ કરતા નહોતા. આવશ્યકતા આચરણની છે એ એમણે બતાવ્યું. મસી કાગદ કે આશ્રય કબ છૂટે સંસાર, મસી કાગદ કે આશ્રય કબ છૂટે સંસાર. કબીરે કહ્યું કે જો કાગળના અને શાહી શાહીથી જો સંસાર જવી જતો હોય તો તો જોઈએ જ શું, ભલે ને ગમે એટલા ભજન લખો તેથી શું થાય? સંસાર તો છૂટે છે જ્યારે તમે આચરણ કરો છો ત્યારે, સમજપૂર્વકનું આચરણ. પણ પરમહંસદેવની અપાર કરુણાથી એ સમજતા હતા કે જે જે કક્ષાએ હશે તેમાંથી ધીમે ધીમે ચાલશે. બધાને તમે એક હારે ધોકા મારીને રસ્તા પર લાવી શકાતા નથી. એટલે ગિરીશ ઘોષ જેવો દારૂડિયો ગરાડી તો એને પણ કહે કે ભાઈ હવે તું એમ તો કર, થોડો ઓછો તો કર, હાવ ન છોડી દે તો કઈ નહીં. પેલો કે નથી છૂટે એમ બિલકુલ, તો ઠીક, હવે તું દારૂ પીતા પેલા મારું નામ તો લેજે, ભગવાનનું નામ લઈને તો પીજે, માતાજીનું નામ લઈને તો પીજે, પીજે છૂટી જશે, પણ તું એનું નામ લઈશ ને એટલે તને સારા વિચાર આવશે, કંઈક આમ કર આમ કર. નાગમાશય છે એમના, એ ઘરે સંસારી હતા અને એમના મોટામાં મોટા સાધુ હતા, છતાં પણ વિવેકાનંદ હતા એ તો બધા જાણે છે, પણ નાગમહાશય હતા એ કોણ જાણે છે? કે જેને વિવેકાનંદ એમ કહેતા કે હું એને એના દર્શન કરવા દઈશ, દર્શન કરવા લાયક પુરુષ આ નાગ મહાશય છે એમ કહેતા.
તો આ સંસાર છે તેના વિશેનું દ્રષ્ટિબિંદુ બદલાવાની જરૂર છે, નહીં કે સંસાર ચાલ્યો જવાનો છે. એના વિશેની આપણી નજર બદલાવાની જરૂર છે. અને એ બદલાવામાં આજના જગતમાં મુખ્ય વસ્તુ છે તે એકથી વધારે રસ્તા હોઈ શકે છે, એ સ્વીકાર કરવો છે. ભગવાનને મેળવવાના પણ, સંસારમાં રહેવા માટેના પણ, સંસારની સેવા કરવાના પણ. કોઈક રાજકીય રીતે કરે, કોઈક સામાજિક રીતે કરે, કોઈક શૈક્ષણિક રીતે કરે, કોઈક યુનોમાં જઈને કરે, કોઈક પંચાયતમાં રહીને પણ કરે. જ્યારે તમારી દ્રષ્ટિ સંસાર વિશેની બદલાઈ જાય છે ત્યારે તમારા માટે આ બધા રસ્તાઓ ખુલ્લા છે, તમે ગમે તે રસ્તે ચાલો. જે વિશ્વ શાંતિની આપણે બહુ અત્યારે ચિંતા કરીએ છીએ, એ વિશ્વ શાંતિ જ્યાં સુધી મતાગ્રહ હશે ત્યાં સુધી આવવાની જ નથી. અંધ મતાગ્રહ, મારા પૂરતો આગ્રહ ખરો, પણ તારા પૂરતો આગ્રહ નથી, તને છૂટ છે. આ છૂટ ક્યાં સુધી? એક જણ એમની પાસે આવ્યો કે કેમ છે, તારી વહુ કેવી છે? તો પરમહંસદેવ બધું ઘરના માણસને જેમ વાતો કરે. એમને કઈ આ જો મોટો આડંબર જે ધાર્મિક લોકોમાં હોય છે ને કહેવાતા, તેવું કશું હતું જ નહીં. બહુ સીધા સાદા માણસ. કેમ તારી વહુ છે? ના કે આમ તો સારી છે બાઈ, પણ જરા અજ્ઞાન છે. કેમ અજ્ઞાન છે? તો કે મૂર્તિ પૂજા કરે છે, હજી સમજતી જ નથી. ઓહો, મૂર્તિ પૂજા કરે એટલે અજ્ઞાન એમ ને? અને તું નથી કરતો એટલે તું જ્ઞાની એમ ને? હા ભાઈ વાહ. થોડી વાર રહીને કે તારે માં છે? કે હાજી. પછી તમે કેટલા ભાઈઓ છો? ત્રણ ચાર ભાઈઓ છો. તો રસોઈ કરે ત્યારે તમારા દરેકને માટે નોખી નોખી જાતનું કરે કે ન કરે? કે માંદા હોય તો કરે, એવું હોય તો કરે તો ખરા જ ને. કોકને રાબ કરી દે, કોકને ભાખરી કરી દે, કોકને આ કરે, એ બધું ઘઉંમાંથી જ થાય. કા ઘઉંમાંથી જ થાય ને. તો શું કામ એમ કરે? કે માને એમ થાય કે આ માંદો છે ને પછી એવું તો કરવું જોઈએ ને. આ માંદો છે, આ આવો છે, આ થાકેલો છે, અને અત્યારે જરા શક્તિ આપવાની જરૂર છે, એવું બધું મારી માં વિચારે ને એમ કરી આપે. કે તારી મામા જેટલી અકલ છે એટલી મારી મામા નહીં હોય, શેનો ડાયો થાસ કે? તે મારી માં આવડી મોટી બેઠી છે એમ નહીં જોતી હોય કે આને મૂર્તિ પૂજાથી હાલશે, આને આને બ્રહ્મ જ્ઞાનથી હાલશે, આને જ્ઞાન માર્ગથી હાલશે, આને કર્મ માર્ગથી હાલશે. તો મારી મામા તારી મા કરતા તો અકલવાળી હોય કે ન હોય? કે આ બધા માર્ગો મારી માએ સમજીને કર્યા છે. આપણી લાયકાત પ્રમાણે આપણે માર્ગ પસંદ કરવો અને બીજાની પંચાયતમાં ન પડવું, કોઈને અજ્ઞાન ન કહેવા. કે બાઇબલ સિવાય કોઈ જગ્યાએ એમના જેવા ઉદાહરણો મેં વાંચ્યા નથી, કોઈ જગ્યાએ નહીં. બાઇબલના ઉદાહરણો સચોટ હોય છે, પણ એની વિશેષતા કાવ્યમયતા છે, એ પણ મારે કહેવું જોઈએ. પરમહંસદેવના ઉદાહરણો અત્યંત સચોટ હોય છે અને સ્વાનુભવમાંથી નીકળતી એક પરમવાણી છે. એમનું છેલ્લા દિવસો હતા ત્યારે એમના બધા શિષ્યો કેટલા પંદર વીસ જણા હશે, કંઈક કોઈ કોઈ એવી મહાન હિલચાલ તો હતી નહીં એ વખતે. તે બધા રડે અને રડે એટલે કે તમે કંઈક કંઈક ખવાય એવું કરો ને, પેલું ગળાનું કેન્સર એટલે કઈ ગળે તો ઉતરે જ નહીં, તો કંઈક તમે ખવાય એવું કરો ને. તો કે શું થાય, ચાલે છે. તો કે નહીં, તમે માને કહો કે થોડું ગળા હેઠે ઉતારાય તો સારું. છોકરાઓ બહુ રડ્યા એટલે ઠીક, માને પૂછી જોઈશ. એમને તો માં એટલે પડખેના ઓરડામાં રહેનારું પાડોશી એવું હતું. બીજે દિવસે છોકરાઓને કે ભાઈ કાલે હું તો બહુ શરમાઈ ગયો, બહુ શરમાઈ ગયો. મેં તો માને કહ્યું કે આ છોકરાઓ બધા રોવે છે તો જરા ગળા હેઠે ઉતરે એવું કઈક કર ને. કે માં મને તમને બતાવીને કે આ બધા બતાવ્યા, તમને બતાવ્યા કે આ ખાય છે, કોણ ખાય છે? તું જ ખાય છે ને. અદ્વૈત ભાવની કેટલી પરિસીમા એમની હશે. આ ચિત્તની અવસ્થા જ હોય. માએ કહ્યું હોય કે ના કહ્યું હોય એની સાથે મારે સવાલ નથી, પણ સવાલ એ છે કે એની ચિત્તની અવસ્થા કેટલી સૂક્ષ્મ છે કે માં એને એમ કહે છે પણ આ ખાય છે, તું રાત દાડો અદ્વૈત અદ્વૈત કરસ તો એ ખાય છે તું નથી ખાતો, શું જોઈને તારી જાતને અલગ ગણે છે તું? આવી અવસ્થામાં અંતકાળ સુધી રહ્યા, છેવટ સુધી પોતાની વાત સમજાવતા રહ્યા. ગળામાં દર્દ થાય છે એની ચિંતા નહીં કરી. આવા એક વિશ્વના મહાપુરુષ. તે પછીનો સમગ્ર જમાનો ગાંધીજીનો કહો તો ગાંધીજીનો, તે જમાનો પરમહંસદેવના ઋણી છે. પરમહંસદેવે જો આ સ્પષ્ટતાઓ ન કરી હોત, આત્મનો હિતાય જગત સુખાય છે, અને એણે આ બેઝિક ફેલસી જે માયાવાદની એ કાઢી ન હોત તો ગાંધીના સમયનું હિન્દુસ્તાન એ જુદું હોત.
જગત આજે નજીક આવ્યું છે. એવા વખતે આપણા ઘરાંગણામાં જાણે દરિયો ઘૂઘવે છે, ત્યારે આપણે એમાં તણાઈ જશું. આપણે એને આવકારીએ ખરા, પણ તણાઈ ના જવાય, તણાઈ ના જવાય. જે ભારતીયતાના સદંશો છે એ જો આપણે ખોઈ બેઠા તો આપણને નુકસાન છે એમ નહીં, એ આવનારાઓને પણ નુકસાન છે, જગતને પણ નુકસાન છે. જ્યારે હું સદંશો જ બોલું છું, બધા અંશો નહીં, બહુ ઘણું કાઢી નાખવા જેવું છે, ઘણી બધી દુર્ગંધી છે, એ જરૂર કાઢવું જોઈએ, પણ જે સદંશો છે રાખવા. આ સદંશોનો થોડો ઉલ્લેખ મેં કર્યો જ છે, પણ છેલ્લે હું બાઇબલનું એક વાક્ય કહીને પૂરું કરવાનું છે. બાઇબલમાં એમ કહેવામાં આવ્યું છે, What shall it profit you if you shall lose your soul and gain the whole world? What shall it profit you if you lose your soul and gain the whole world? આખી દુનિયાનો રાજ તમને મળે, પણ તમારો આત્મા ખોઈ બેસો, તમે શું તમે રળ્યા, તમે શું કમાણી કરી? એમ ઈસવીસન આઠસો પહેલાનો જે આપણો વારસો છે, ઈસવીસન આઠમી સદી પહેલાનો, આઠમી સદી પછી તો બધું ઘણો કચરો છે, એની વાત કરતો જ નથી. અને જો તમે કચરો ન કાઢો તો હું ને તમે કોઈ ઉગરવાના પણ નથી. એ જે છે આગલું કે જેમાં કહેવામાં આવ્યું, ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈઃ અંગૈઃ તુષ્ટુવાંસસ્તનૂભિઃ વ્યશેમ દેવહિતમ યદાયુ. એ જે વાત છે ને, તે વાત જો આપણે ખોઈ બેસીએ તો કદાચ આપણે એકવીસમી સદીમાં આપીએ આવીએ તો શું કામનું? એકવીસમી સદીનું કોમ્પ્યુટર આવે તો શું કામનું? કોમ્પ્યુટર ભલે આવે, પણ અમારે અમારા પણાનો સદંશો છે ખોવા નથી. અને સદંશો છે એની સાબિતી એ છે કે રામકૃષ્ણ વિવેકાનંદનું મિશન છે, એ આપણા સદંશોની પ્રતીતિગત સાબિતી છે. આ પ્રસંગે મને નોતરો બોલવાનું કહ્યું, એ કંઈ બોલવાની મારી યોગ્યતા હતી એમ નહીં, પણ હવે હું ઋણી છું પરમહંસદેવનો. યત્કિંચિત એમની પાસેથી બે ચાર કણી કૃપાની હું પામ્યો છું. એટલે મને એમ થયું કે હવે હું આ વખતે કહેવા ન જાઉં તો પરમહંસદેવને હું વફાદાર નથી. એવી નમ્રતાથી હું તો અહીં આવ્યો છું. આવી તક આપવાના માટે હું સ્વામીજીઓનો ઘણો બધો આભાર માનું છું.